નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની હરણી પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં પોલીસે સો કિલો ગાંજા સાથે બે ઈસમોને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાનના ભાગરૂપે સમગ્ર ગુજરાતની પોલીસને નશાનો વેપલો કરતા તત્વો ઉપર તવાઈ બોલાવવાની સૂચના આપવામાં આવી હતી, જેને આધારે વડોદરાની દેણા ચોકડી પાસે પેટ્રોલ પંપ ઉપર બે ઈસમો કારમાં પેટ્રોલ પુરાવા માટે આવ્યા હતા, ત્યારે હરણી પોલીસને આ કારમાં ગાંજો હોવાની બાતમી મળી. ત્યારે પોલીસે કારને કોર્ડન કરીને તલાશી લેતા કારમાંથી સો કિલો જેટલો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે કારમાંથી ગાંજાનો જથ્થો કબજે કરીને બે ઇસમોની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.